હાસ્ય એક જ એવી વસ્તુ છે જે હૃદયને સ્પર્શી જાય છે. આ રાશિના જાતકોનું સ્મિત સૌથી સુંદર હોય છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર ફરીથી તમારું બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. મિત્રો, શું તમારી સાથે ક્યારેય એવું બન્યું છે કે તમને કોઈ એવી વ્યક્તિ મળી હોય જેની હાસ્ય અને સ્મિત તમારો દિવસ બનાવે છે? ઈચ્છા કર્યા પછી પણ તમે એ વ્યક્તિનું એ સુંદર સ્મિત તમારા હૃદયમાંથી કાઢી શકતા નથી. તેનું એ હાસ્ય તમારા હૃદયમાં ઘર કરી જાય છે. કેટલાક લોકો એવા હોય છે કે જ્યારે પણ તેઓ હસે છે ત્યારે લોકો તેમની તરફ જોતા જ રહે છે અને તેમની તરફ આકર્ષિત થવા લાગે છે. શું તમે ક્યારેય તમારા જીવનમાં એવી વ્યક્તિનું સ્મિત અનુભવ્યું છે જે તમારા હૃદયમાં ઊંડી લાગણી પેદા કરે છે? તમે એ વ્યક્તિને ગમે ત્યાં મળો, એ તમારો સગો હોઈ શકે, તમે તેને મુસાફરી દરમિયાન મળ્યા પણ હશો. એ અલગ વાત છે કે તમે એ વ્યક્તિને ફરી મળી ન શકો તો પણ તમને તેનું એ સ્મિત યાદ છે. તમે આવો છો. આજે આ વિડીયોમાં અમે તમને એવી કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેમની સ્માઇલ ખૂબ જ આકર્ષક હોય છે અને તેઓ દિલ ખોલીને હસે છે. શું તમે પણ જાણવા માંગો છો કે તમે પણ તે રાશિમાં સામેલ છો કે નહીં? Jyotish shastra અનુસાર કેટલીક એવી રાશિઓ હોય છે જેમની સ્મિત સૌથી વધુ આકર્ષક હોય છે. આ રાશિના લોકોનું સ્મિત એવું છે કે જાણે અંધકારમાં ક્યાંકથી અચાનક પ્રકાશ આવે છે. આ રાશિચક્ર કોઈપણ હતાશ વ્યક્તિની ઉદાસી તેમના સ્મિતથી દૂર કરી શકે છે. આ રાશિચક્રના સૌથી મનોહર ચિહ્નો છે અને આ રાશિના ચિહ્નોનું એક મોહક સ્મિત અન્ય લોકોના ચહેરા પર પણ સ્મિત લાવે છે. તો ચાલો જાણીએ કઈ રાશિનું સ્મિત સૌથી સારું છે અને કઈ રાશિનું સ્મિત સૌથી વધુ છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડીને ક્લિક કરો, નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો અમને જણાવો. એક મેષ રાશિચક્રનો પ્રથમ સંકેત મેષ છે. મેષ રાશિના લોકોનું સ્મિત ખૂબ જ મીઠી અને આકર્ષક હોય છે. આ રાશિના લોકો ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓથી પણ ડરતા નથી અને મુશ્કેલ સમયમાં પણ તેમના મોહક સ્મિતથી તેમનો આત્મવિશ્વાસ અને શક્તિ દર્શાવે છે. આ રાશિના લોકો અંદરથી ખૂબ જ આત્મવિશ્વાસુ હોય છે, તેથી તે નિષ્ફળતાથી ડરતો નથી અને બધી સમસ્યાઓનો હિંમતપૂર્વક સ્મિત સાથે સામનો કરો. આ રાશિની આત્મવિશ્વાસપૂર્ણ સ્મિત જોઈને અન્ય લોકો પણ મેષ રાશિથી પ્રેરિત થાય છે અને તેની તરફ આકર્ષિત થાય છે. તો આ હતી મેષ રાશિ વિશે માહિતી. મેષ રાશિના લોકોનું સ્મિત કેવી રીતે લોકોના દિલ પર પોતાની છાપ છોડી જાય છે.
તો ચાલો હવે રાશિચક્રના ત્રીજા રાશિ મિથુન તરફ આગળ વધીએ. બે. મિથુન. મિથુન રાશિના લોકો ખુલ્લા મનના હોય છે અને દિલ ખોલીને હસે છે. આ રાશિના લોકો ખૂબ જ તોફાની હોય છે. તોફાન કર્યા પછી આ લોકો પોતાની સ્મિતથી દરેકનું દિલ જીતી લે છે. આ રાશિના લોકોનું રમતિયાળ અને તોફાની સ્મિત કોઈપણ વ્યક્તિનું હૃદય સરળતાથી પીગળી જાય છે અને તેને તેની ભૂલો માફ કરી દે છે. મિથુન રાશિના લોકો જ્યારે ખુલ્લી હોય છે ત્યારે તેમની આંખો મોટી થઈ જાય છે અને તેમનો ચહેરો ચમકથી ભરેલો હોય છે. મિથુન રાશિના લોકોનું સ્મિત ખૂબ જ મધુર અને નિર્દોષતાથી ભરેલું હોય છે. આ રાશિના લોકોના આવા સ્વભાવના કારણે તેમના ઘણા મિત્રો હોય છે. દરેક વ્યક્તિ તેમની સાથે મિત્રતા કરવા માંગે છે, જેના કારણે તેમનું મિત્ર વર્તુળ ઘણું મોટું હોય છે. આ રાશિના લોકો તેમના હાસ્યથી સૌથી ગંભીર વાતાવરણને પણ ખુશ કરે છે. જો તમારો પણ મિથુન રાશિનો કોઈ મિત્ર હોય તો તમે સારી રીતે જાણતા હશો કે મિથુન રાશિના લોકો કેટલા ખુશખુશાલ અને રમૂજી હોય છે. તો આ હતી મિથુન રાશિના લોકો અને તેમના હાસ્ય વિશે. તો ચાલો હવે આગળની રાશિ પર જઈએ અને તે છે કર્ક. ત્રણ. કર્ક. કર્ક રાશિવાળા લોકોનું સ્મિત પણ મનમોહક હોય છે. આ રાશિના લોકોનું સ્મિત એટલું અસલી અને માસૂમ હોય છે કે તેમની સ્મિત જોઈને કોઈ પણ વ્યક્તિનો દિવસભરનો થાક એક જ ક્ષણમાં દૂર થઈ જાય છે. કર્ક રાશિના લોકો પણ ખૂબ જ ખુશનુમા હોય છે અને આ લોકો પોતાના પરિવારના લોકોને પ્રેમ કરે છે. તે તેના પરિવારની ખૂબ કાળજી રાખે છે અને તેના મોહક સ્મિતથી તેના પરિવારને હંમેશા ખુશ રાખે છે. આ રાશિના લોકોનો નિર્દોષ દેખાવ અને તેમના હોઠ પરનું એ મોહક સ્મિત ક્ષણભરમાં કોઈના પણ દિલને ઠેસ પહોંચાડવા માટે પૂરતું છે. તેમનું સ્મિત આ રાશિની આસપાસના દરેક માટે વરદાન જેવું કામ કરે છે. ફરી એકવાર મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવનારા દરેક વિડીયોની સૂચના તમને સૌથી પહેલા મળી રહે. તો આ હતી કર્ક રાશિના લોકોના સ્મિત વિશે માહિતી. તો ચાલો હવે આગળની રાશિ તરફ જઈએ, જે છે સિંહ રાશિ. ચાર. સિંહ રાશિ ચિહ્ન. રાશિચક્રના સૌથી સુંદર ચિહ્નોમાંનું એક. આ રાશિના લોકોનું સ્મિત ખૂબ જ આકર્ષક હોય છે. આ રાશિના લોકો પાસે આ આકર્ષક સ્મિત હોય છે જે એકસાથે લાખો લોકોના દિલ જીતવાની શક્તિ ધરાવે છે. આ રાશિના લોકોનું આ સ્મિત તેમના આંતરિક આત્મવિશ્વાસ અને આનંદને દર્શાવે છે.
તેનું હૃદય આરામદાયક સ્મિત આસપાસના લોકો આકર્ષાય છે અને આ રાશિચક્ર ઈચ્છા વિના પણ આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. આ રાશિના લોકોનું આ અદ્ભુત સ્મિત તેમને અન્ય રાશિઓથી અલગ બનાવે છે. આ લોકોની આ સ્મિતને કારણે આ લોકોના મિત્રોનો સમૂહ પણ ઘણો મોટો હોય છે. આ રાશિના લોકોનું સ્મિત જોવા માટે તેમના મિત્રો અથવા સંબંધીઓ હંમેશા તેમને હસાવવાનો પ્રયાસ કરે છે. તો આ હતી સિંહ રાશિના લોકો વિશે માહિતી. તો ચાલો હવે આગળની રાશિ તરફ જઈએ જે કન્યા રાશિ છે. પાંચ. કન્યા. કન્યા રાશિના લોકો ખૂબ જ શાંત અને ગંભીર સ્વભાવના હોય છે. કન્યા રાશિના લોકો જ્યારે પણ સ્મિત કરે છે ત્યારે એવું લાગે છે કે જાણે આકાશના તારાઓ ખરીને જમીન પર વિખરાઈ ગયા છે. મારી વાત પરથી તમે અંદાજ લગાવી શકો છો કે આ રાશિના લોકો લોકોનું સ્મિત કેટલું સુંદર અને આકર્ષક હશે તેની નિશાની છે. જો કે આ રાશિના લોકો સ્વભાવે ખૂબ જ ગંભીર હોય છે, પરંતુ જ્યારે પણ તેઓ હળવી સ્મિત આપે છે ત્યારે તેમની આ હળવી સ્મિત કોઈનો પણ દિવસ બનાવી દે છે. આ રાશિના લોકોના આ હળવા સ્મિતને કારણે તેઓ લોકો પણ ખૂબ સારા હોય છે. મિત્ર વર્તુળ. એમના ઘણા મિત્રો હોય છે. કહેવાય છે કે હસનાર જીવે છે અને જે રડે છે તે ખોવાઈ જાય છે. તો મિત્રો, તમે ગમે તે રાશિના હો, હસવું ખૂબ જ જરૂરી છે. સુખ અને દુઃખ હંમેશા સાથે રહે છે. હસવાનો પ્રયાસ કરો અને લોકોને હસાવો. તો આ હતી કન્યા રાશિના લોકો વિશે માહિતી. તો ચાલો હવે આગળની રાશિ પર જઈએ અને તે છે તુલા રાશિ. છ. તુલા. તુલા રાશિ પોતાની સ્મિતથી આકર્ષણનું કેન્દ્ર બને છે. તુલા રાશિના લોકો ખુલીને હસતા નથી, તેમનું નાનકડું સ્મિત કોઈના પણ દિલમાં ઘર કરી લે છે. જો કોઈ વ્યક્તિ ભૂલ કરે છે તો આ રાશિચક્ર ભૂલ કરનાર વ્યક્તિની સામે તેમના હળવા સ્મિતથી વાતાવરણને ઠંડુ કરે છે અને વ્યક્તિને આરામદાયક લાગે છે. તુલા રાશિના લોકોનું આ સ્મિત તેમને સૌથી પ્રિય રાશિ ચિહ્નોમાંની એક બનાવે છે. તો આ હતી તુલા રાશિના સ્મિત વિશે થોડી માહિતી. તો ચાલો આગળની રાશિ તરફ આગળ વધીએ, જે વૃશ્ચિક રાશિ છે. ક્રમાંક સાત, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકોનું સ્મિત પણ તેમની આસપાસના નિર્જીવ વાતાવરણને ખૂબ જ આનંદદાયક બનાવે છે. વૃશ્ચિક રાશિના લોકો અંદરથી ગમે તેટલા દુઃખી હોય પણ તેઓ હંમેશા હસતા જોવા મળે છે. સૌથી મુશ્કેલ સમયમાં પણ વૃશ્ચિક રાશિના લોકો માટે તેમના ચહેરા પર હળવું સ્મિત હોવું જરૂરી છે. આ રાશિના જાતકો દુઃખથી ડરતા નથી, તે ખૂબ જ હિંમતવાન રાશિ છે. આ રાશિચક્ર ક્યારેય હારવાનું શીખ્યા નથી. આ લોકોની સ્માઇલ ખૂબ જ આકર્ષક હોય છે, જેના કારણે તેમનું ફ્રેન્ડ સર્કલ પણ ઘણું મોટું હોય છે.
આ રાશિના લોકો પોતાની સ્મિતથી દરેકનું દિલ જીતવામાં માહેર હોય છે. તો આ હતી ધનુ રાશિના લોકોના સ્મિત વિશેની માહિતી. તો ચાલો આગળની રાશિ તરફ આગળ વધીએ, જે છે ધનુરાશિ. આઠ. ધનુ ધનુ રાશિના લોકોનું સ્મિત તેમની આસપાસના વાતાવરણમાં પણ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. ધનુ રાશિ એ એક રાશિ છે જે દુનિયામાં પરવા કર્યા વિના ખુલ્લેઆમ હસે છે. ધનુરાશિનું વિશાળ અને મોટું સ્મિત તેમની વધેલી હિંમત અને હિંમત દર્શાવે છે. આ રાશિના લોકોનું સ્મિત એટલું મોટું અને સુંદર હોય છે કે કોઈ પણ વ્યક્તિ પોતાની જાતને તેમના તરફ આકર્ષિત થવાથી રોકી શકતું નથી. ધનુ રાશિના લોકો જીવનમાં સ્વતંત્રતા પસંદ કરે છે અને ખુલ્લા મનના હોય છે, તેથી જ લોકો કોઈની પણ ચિંતા કર્યા વિના તેમના સ્મિતથી ખુશીઓ ફેલાવે છે. તો આ હતી ધનુ રાશિના લોકોના સ્મિત વિશે થોડી માહિતી. તો ચાલો આપણે મકર રાશિ તરફ આગળ વધીએ અને જણાવીએ કે કેવી રીતે મકર રાશિના લોકોનું સ્મિત ઘણા લોકોના દિલ પર રાજ કરે છે. નંબર નવ. મકર મકર રાશિના લોકોનું સ્મિત પણ ખૂબ જ સુંદર અને મોહક હોય છે. મકર રાશિના લોકો જ્યારે પણ સ્મિત કરે છે ત્યારે લોકો તેમની તરફ આકર્ષિત થવાથી પોતાને રોકી શકતા નથી. આ રાશિના લોકો પણ કોઈની પરવા કર્યા વિના ખુલ્લેઆમ હસે છે અને લોકોના આકર્ષણનું કેન્દ્ર બને છે. આ રાશિના લોકો તેમની સુંદરતાથી એટલા આકર્ષિત નથી થતા જેટલા તેઓ તેમની સ્મિતથી આકર્ષિત થાય છે. આ રાશિના લોકો ખૂબ જ ખુલ્લા મનના હોય છે. તેઓ જેટલા ખુલ્લા મનના હોય છે તેટલા જ તેઓ દિલ ખોલીને હસે છે અને તેમનું હાસ્ય જોઈને કોઈનું પણ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે આ રાશિચક્ર ખુલ્લેઆમ હસે છે ત્યારે તેના ચહેરા પર એક લાંબી અને સુંદર સ્મિત ફેલાય છે અને આંખો મોટી અને સુંદર દેખાય છે. તો આ હતી મકર રાશિના લોકોના સ્મિત વિશે થોડી માહિતી. તો ચાલો હવે આગળની રાશિ તરફ જઈએ, જે મીન રાશિ છે. નંબર દસ. મીન મીન રાશિના લોકોનું સ્મિત પણ ખૂબ જ સુંદર અને મનને નિયંત્રિત કરે છે. આ લોકોની સ્માઇલ એટલી મીઠી હોય છે કે તેને જોઈને કોઈનો પણ દિવસ આવી જાય છે. મીન રાશિનું સ્મિત ખૂબ જ સુંદર હોય છે અને તે મનને નિયંત્રિત કરી શકે છે. આવી મીઠી અને સુંદર સ્મિત જોઈને કોઈ પણ વ્યક્તિનો દિવસ બની જાય છે અને ઉદાસી દૂર થઈ જાય છે. જ્યારે આ રાશિ સ્મિત કરે છે ત્યારે તેનો ભાવનાત્મક સ્વભાવ સામે આવે છે. આ રાશિના જાતકો દયાળુ અને ખૂબ સારા દિલના હોય છે. તેમના આવા મધુર સ્મિત અને દયાળુ વર્તનને કારણે વધુ લોકો તેમના તરફ આકર્ષાય છે અને આ રાશિના લોકો સાથે મિત્રતા કરવાનું પસંદ કરે છે.
જો તમને જીવનમાં કંઈ સારું નથી લાગતું તો તમે આ રાશિના લોકોનું સ્મિત જોઈ શકો છો અને તમારા હૃદયમાં શાંતિ અને પ્રેમની લાગણી ઉત્પન્ન થવા લાગે છે. તો મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.